રાજ સમઢીયાળા ખાતે યોજાયા ત્રિવિધ કાર્યક્રમો. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રવીણાબેન રંગાણીના હસ્તે એક પેડ માં કે નામ સ્વચ્છતા હી સેવા તથા સેવા સેતુના દસમા તબક્કાનો શુભારંભ. માતા સમાન કાળજી રાખતા વૃક્ષોનું જતન કરવા, સ્વચ્છ ગામ અને સ્વચ્છ સમાજ બનાવવા અપીલ કરતા પ્રમુખ શ્રી રંગાણી. રાજકોટ તાલુકાના રાજ સમઢીયાળા ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રવીણાબેન રંગાણીના હસ્તે આજરોજ જિલ્લા કક્ષાનો એક પેડ માં કે નામ કાર્યક્રમ સ્વચ્છતા હી સેવા તેમજ સેવા સેતુના દસ માંગ તબક્કાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ તકે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રવીણાબેન રંગાણીએ કહ્યું હતું કે જન્મથી મૃત્યુ દરમિયાન વૃક્ષ આપણા જીવનનો અગત્યનો ભાગ છે. વળી કોરોના કાળે તો આપણને ઓક્સિજનની મહત્તા સમજાવી, જે ઓક્સિજન આપણને વૃક્ષો વિના મૂલ્યે આપે છે. આથી આ વૃક્ષોનું જતન કરવું એ આપણી નૈતિક જવાબદારી છે.